2.5 લાખની જમીન છે અને એ અમને 4 લાખ રૂપિયા દઈને ઉભા રહે.
Adani નું એક પણ રૂપિયો આમાં કમાવાની નથી, Adani ની લાઈન નથી, તો અમારે એક રૂપિયો નથી જોતો. અમે સરકારને દાનમાં દઈ દે અમારી જમીન.
પણ સાતમી વચ્ચે થાંભલા ખોડે ને એટલું અમને દુઃખ લાગે છે.
રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પોતાના પ્રશ્ને વિરોધ નોંધાવતા હોય છે, પછી પાક સહાય વીમાનો પ્રશ્ન હોય કે પછી અન્ય કોઈ વળતરના પ્રશ્ન હોય. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર મોરબીથી સામે આવી રહ્યા છે. મોરબીમાં મોડી રાત્રે ખેડૂતોનો હલ્લાબોલ. હળવદના ઘનશ્યામપુરમાં ખેડૂતોએ રસ્તો કર્યો છે ચક્કાજામ. વીજ પોલના વળતર બાબતે ખેડૂતોએ કર્યો રસ્તો ચક્કાજામ. પોલીસે 3 ખેડૂતોને ડિટેન કરતા સમગ્ર મામલો બીચક્યો હતો અને વળતર બાબતે સ્પષ્ટતા નહીં કરતા મોડી રાત્રે મોટી બબાલ મોરબીની અંદર સર્જાઈ હતી. ખેડૂતો કેનાલમાં આપઘાત કરવા જતા વેળાએ પોલીસે તેમને ડિટેન કર્યા હતા અને Adani કંપનીના વીજ પોલની કામગીરીમાં વળતર બાબતે હવે મોરબીના હળવદના ખેડૂતોએ મેદાને આવ્યા છે. હળવદ પોલીસે ખેડૂતોને ડિટેન કરતા ગ્રામજનોએ આ ચક્કાજામ કર્યો છે. ડિટેન કરેલા ખેડૂતોને મુક્ત કરવાની માંગ સાથે ગ્રામજનો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ડિટેન કરેલા ખેડૂતોને મુક્ત કરવામાં આવતા હવે પછી ગ્રામજનોનો સમગ્ર મામલો થાળે પડ્યો હતો. મોડી રાત્રે ચક્કાજામ થતા વાહનોની પણ લાંબી લાઈનો જોવા મળી હતી. ત્યારે મોરબીના હળવદના ઘનશ્યામપુરમાં ખેડૂતો રસ્તા પર ઉતરી આવતા હલ્લાબોલ થયો હતો અને ત્યાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. Adani કંપનીની વીજ લાઈન જે તેમના ખેતરમાંથી નીકળી રહી છે તેને લઈને ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવ્યા અને ત્રણેક ખેડૂતો કેનાલમાં આત્મહત્યાનો પ્રયાસ કરવા જતા હતા ત્યારે પોલીસ ત્યાં પહોંચે છે અને તેમને ડિટેઇન કરે છે અને ડિટેઇન કરાયેલા ખેડૂતોને પોલીસ સ્ટેશનમાંથી છોડવાની માંગ સાથે ગ્રામજનો રસ્તા પર ઉતરી જાય છે અને સમગ્ર રસ્તો ચક્કાજામ કરીને વાહનોની લાંબી લાઈનો પણ ત્યાં જોવા મળે છે. બાદમાં પોલીસ સમગ્ર મામલાને થાળે પાડતા તે ત્રણેય જે ખેડૂતોને ડિટેઇન કર્યા હતા તેને છોડે છે અને સમગ્ર મામલો થાળે પડે છે. પરંતુ શું હતી સમગ્ર ઘટના, કેમ ખેડૂતો રસ્તા પર ઉતર્યા હતા અને શું છે તેમની માંગણીઓ, આવો આપણે ખેડૂતોને જ સાંભળીએ.
બનાવમાં એવું હતું કે હું હાજર નહોતો ને અમારા કુટુંબના પણ કોઈ સર્વે નંબર ઘરના કોઈ પણ હાજર નહોતા. અને બપોરે અમારામાં ફોન આવ્યો હતો કે વાડીએ થાંભલો નાખવા અમે આવ્યા. અમે એમને કીધું કે તમે પહેલાં અમારી યાર ચર્ચા કરી લો અને પછી તમે બીજું જે કામ કરવું એ કરજો. અમે કોઈ હાજર નથી, અમારી ગેરહાજરીમાં કામ ન કરતા. તેમ છતાં એ પોલીસની પૂરેપૂરી પ્રોટેક્શન સાથે અમે કે દાદાગીરી કે ગુંડાગીરી કરી નથી તો પોલીસ શું લેવા લાવી જોઈએ એમને? અહીંયા જતા મને એમ કહેવામાં આવ્યું, તમારી જમીન હોય તોય ભલે, બીજાની જમીન હોય તોય ભલે, ગમે એની જમીન હોય, તમારી એ છે તમારી રીતે વળતર દઈ દઈશું કે જે દેવાનું હોય છે.
અને એમ કહીને કે આજે કામ કર્યું હોય ને કાલે કરવાનું હોય, તમારે થતું હોય કરી લેજો. આ રીતની ચોખ્ખી પોલીસની પ્રોટેક્શનમાં દાદાગીરીથી ધમકી દઈને કામ એમણે કરેલું છે. અને અમે એમને કીધું કે અમારી જમીન હોય તો અમને અમારા ભાવ પ્રમાણે વળતર મળવું જોઈએ. તમે કોઈ એમ કે અમે કઈ વળતર તમારે લઈ લેવાનું, અમારી જમીનની વેલ્યુએશન એ કરવાવાળા કોણ હે? કલેક્ટર સાહેબ રહ્યા, એ એમની મહેનત મજૂરીથી કલેક્ટર સાહેબ થયા આઈપીએસ. તો અમારા બાપ દાદાની જમીન રહી, અમારા બાપ દાદાની પરસેવાથી થઈ, કલેક્ટર સાહેબના પરસેવાથી નથી થઈ. અને એમ કહી દે કલેક્ટર સાહેબ અમે હુકમ કરી નાખ્યો, કલેક્ટર સાહેબે કીધું હે, તો કલેક્ટર સાહેબ રહ્યા એમનો પરસેવો પાડીને તમ તાર જમીન દે, જમીન કરી નાખે 100 વીઘા, અને પછી અહીંયા ગમે એના હુકમથી કે કામ કરવા દે. કલેક્ટર સાહેબ એમના પરસેવાથી બધું કામ સંભાળે, એ બધું સાચું, પણ ખેડૂત એ જમીન એને ઊભી કરી એને ખબર હે. અને અત્યારે જે વળતર આપે તો એ અત્યારને એમ કહે કે અમે અત્યારના જે ભાવ એ પ્રમાણે જોઈને વળતર આપી, તો એ કઈ એક વર્ષનો મામલો એ કઈ 30-35 વર્ષ આજીવન લાઈન રહેવાની છે. તો અમારી જમીનની વેલ્યુએશન તો આજીવન ખરાબ થઈ ગઈ ને. અમે એમ કહે કે અત્યારે અમારે વળતર નથી જોતું, 50 વર્ષ પછી અમારે આજુબાજુની એરિયામાંથી જમીનનો ભાવ હોય 5 કરોડ રૂપિયા હોય ભાવ વીઘાનો, તો 5 કરોડ લેખે વળતરી આપશે ત્યારે એ વખતે. તો એ અમારો ટોપિક એ છે કે અમે એમ કહે કે અમે અત્યારના ભાવ પ્રમાણે વળતર દઈ દઈ, પણ અત્યારના ભાવ પ્રમાણે વળતર દે, જમીનની વેલ્યુએશન ડાઉન કરે એનું. આ ઈ થાંભલો રહ્યો 50 વર્ષ અહીંયા રહેવાનો, 30 વર્ષ રહેવાનો, 30 વર્ષ પછી જમીનનો ભાવ 12 લાખ અત્યારે દે તો 12 લાખ જ છે, એનો ભાવ 1 કરોડ નહીં થાય એમ ખાતરી. અને એ એક વખત એમ કે સરકારી કામ છે, તો કલેક્ટર સાહેબ અને સીએમ સાહેબ એમ કહી દે કે આ લાઈન રહી એ સરકાર ઊભી કરે છે, એટલે ટોટલે ટોટલી સરકારનું આમાં હિત છે અને પબ્લિકનું હિત છે. Adani નું એક પણ રૂપિયો આમાં કમાવાની નથી, Adani ની લાઈન નથી. એ જાહેરમાં આખી ગુજરાતની જનતાને સ્ટેટમેન્ટ આપે, લખાણમાં આપે, તો અમારે એક રૂપિયો નથી જોતો, અમે સરકારને દાનમાં દઈ દે અમારી જમીનો.
મીઠું મીઠું બોલે અને પરાણે રાખી અને પોલીસ હારે લાવી અને અમારા પરાણે સાતમી વચ્ચે થાંભલા ખોડે ને એટલું અમને દુઃખ લાગે છે. અને જીમ જમીન લીધી એને ખબર નથી અને હારે કોટી લાવી અને પાછા ઉપાડી જ જાય છે.
તમારી શું માંગ છે?
અમારે એને માગ છે કે જેટલી જમીનના ભાવ છે એટલા જમીનના ભાવ એના હપ્તા અમારે 30 લાખની જમીન છે અને એ અમને 4 લાખ રૂપિયા દઈને ઊભા રહે અને આખી વાડીની કિંમત ઘટી જાય છે.